એ અહીંયા બે ફ્લાન આવતા ને.
કાટ કાઢવાના.
હેડ જા દે જા દે.
ગટકો મારજો બરોબર.
એટલે
શું મારો તો હા હા ને હરી જો યાર.
અરે ભત્રીજા, આપડે હે ને જ્યાં ચોરી કરીને ત્યાં કોઈ દા હરખે આવી જ ના.
હા હા, હરખાઈ નોમય નહીં ને આ જોર
અને એ અધરું તો કયા કોમનું જ નહીં. આ ચોરી કરીને આ તો વચ્ચે પેટ્રોલ થઈ ગયું.
હાચી જો હો. શું કરવાનું હોય એમને બાહુ?
એટલે આ ચિયા
અલે આ ક્યાં હાલે આ? લાવ પેટ્રોલ હાલવા એવું લાગે.
લે આ ગોખરું ગામનું હોય ને, આ રાત ગોખરું અમે જાય ને,
હા,
ગોકુળ તમારે જઈને શું કરવું હો?
એ શું લે જવું હો?
આ શિયાળીઓ ને ભેમલો ચો મળશે
જે
લોબી લા બંદૂક લઈને
અને જેણે એમને કેવો કાટ કાંડ કર્યો છે.
બે જો આપણે શું દે ચિયો જ્ઞાન
અલે જ્ઞાની ને ભેમલો તો રે એમ કહું.
અરે તો છે.
હા,
ગમે તો હશે એવા
અલે વાને ફીસ જતા રે,
યા
ટેન્શન નહીં એવું લાગે.
એવું જ બંધ યાર હદ નહીં હમ જતો રહ્યું.
એમ નહીં, ભેમલો તો એમ કહું તા.
જેણિયાન તારે શું કામ લ્યા? જેણિયાન તારે શું કામ? હા
કોમ હ કોમ હ
ચમ
ચોકન મળશે એમ કહું તા.
અરે તો ક્ષેત્રમાં ફરતા છે.
હા,
એટલે ભત્રીજા, આ મૂર્ખાને આટલા બધી વખારા ભરીએ આપડે તો સંભળાતું નહીં, ટાવર નહીં આવતું હોય, સેન્સર ફેલ થતા રે.
યા
હા, સિગ્નલ બિગ્નલ કશું આવતું નહીં એવું લાગે.
જયું કશું આવતું નહીં.
આ જાણ્યાને એમનું શું કામ હશે તા અમને?
એ બહુ માથા ભારે મને લાગે.
અલે બોલો ને જલ્દી, ચો મળશે જ્ઞાની ભેમલો?
એટલે આ
અલે ઉભો રે ને નકા
નકર જોઈએ ને
લાવ સર, વાલો લાવો લાવો ને.
બંદૂક ના ડારે આમ શેઠો રાખ.
હમણાં બતાવો. હેલા કે બાજુ આવ્યું?
એ તો અમે કઈ.
એ બે મળશે તો એમ કહું.
અને તું કોણ હલ્યા? તું આના હારે શું કરો?
અલે અમાર બાર બોસ આ
આ તો પેલા એ લુગડા ધોવાનો બોસ કે.
એ નહીં હોભરા મને લાગે.
બોસ ને લુગડો ધોવાનો બોસ હમણાં સોરી હમણાં અડારે જ ખબર પડશે ઓને.
હમ અરે હારું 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 હારું, મેલો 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 મેલો.
અલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અલે તમ દાદાગીરી કરો. હા,
એવું કરે ને
પણ જ્યાં એમનું તારે શું કામ?
આ કે લુગડો ધોવાનું બ્રશ કે એટલે
હા,
એ તો કે
જ્યાં તારે શું કામ? હા,
તું બતા નહીં હતો એમ.
જ્યાં
એ
એવું
હવે
હું બતાવી દઉં.
અલે
જવા દેવા નહીં. હવે બે રહો ને વાપરતું નહીં.
આમ છે તું બધી ઉભા ભર કોણ એક ચડાવી હે?
જવા દે. એ હા સર આવો, જાઓ જાઉં ના જાઓ જા બોલી બોલ.
ના માં, હા બંદૂક લઈને આવ્યો ઉડાડી દે તો.
ઓય.
આ રસ્તો હે, આ સીધો ને હો ઓમ જ
આવો રસ્તો. અને અગર મનક બનક ખરું કે સીધું છે ને?
હો, ઓમ વરજો જરીક.
બરોબર હે ને? કઈ જોયું ને ધાર કાઢીને આવ્યો.
હો જોયું હો, અમે આમ આવીએ છીએ રે.
એટલે ઉભા ઉભા રે ને.
હા,
આ દોતમ આવું તો હું એ દોતમ ખોતરવા રાખો.
ખોતરું ખોતરી આલું ખોતરવા.
એટલે ના લે, આ
હવે કાકા રવા દો, ભાઈ ના છે તે કાકી શું કરશે ભાઈ?
થોડીક વાર આમ ગરમી રાખવાના.
રવા દો ને, ગરમી નહીં આમ કાંઈ નથી ભાઈ બધું.
ચાલો બોસ ને કરીએ તો આપડે. આ અસ્થિ મગજ ના લાગે આ બે,
અને તારા બોસ ના
હા
આ બે અસ્થિ મગજ ના.
હા બે
હા, હવે આ બાજુ કે જતા એ
હો હેડ એમાં
ઓમ
ના મળે ને,
હતા
ઓમ
યાદ રાખજો, નહીં મળે તો
અને તાર બોસ નો ચમચો હતો એ.
ચમચો નહીં લે. લે અને હમણાં તમને સમજાવો.
હવે ઓ જફો ને આપડે પેન જો હો મુયા જો
અલે પણ આ દાંતેડો તો કયા કોમ મને આ તો મળે એવું લાગે હે.
ઉદાહરણ
ડુપ્લિકેટ લાગે હાઈ લાગે.
લ્યો લ્યો, જાઓ લ્યો, જાઓ જાઓ ઓમ જાઓ.
અલે ભત્રીજા એમ નહીં, આ તો
અલે બોસ હેડો ને, માથું ચડાવે આપણે ને કરી હેડો.
આ મને જા દે ને યાર.
તો ગાડી પેલા છોટું પકડ.
અલે એ લે અરે
લે શું કહેશો?
જેણિયાને તારી શું કોમ બગાડીને ગયો હ? જેણીઓ તારી શું બગાડીને ગયો હ?
બહુ બગાડી બહુ ઘણું બધું એવું ચો એમ કે ને.
શું બગાડ્યું એટલે? એવો તો ચોક ફરતો છે ક્ષેત્ર. અલે આ શું કેવું ભત્રીજા?
ચારામ ચારામ
અલ્યા
એ અમે નહીં વાપરતા. લે તું છે તો કઈ મેં ચારો કયો
સિગ્નલ જ નહીં એવું લાગે હ.
હું આપે કહું. ઓય અહીંયા આવ.
આ મૂર્ખાનું હોય તો કહે તો આપણે રાડે પાછું તો કઈ પેલું એવું નહીં થાય.
એ નહીં વાપરે, અહીંયા આવ.
બોલ.
એ ના આમ સીધા જાવ પછી આમ વન ખાવ એ આવ્યા રહેશે એ જ હોવ.
હા હા હા, હોવા હોવા, એવું એમ ને? બરોબર હે ને? એ જે જૂઠું પડ્યું તો કોક દિવસ ભટકાયા ને,
હવે જો એમ ઉભા રહ્યો, એમને અમે કઈ ઓળખતા નહીં, પણ એપા બનતા સુધી હશે એમ.
એવું એમ ને?
હા ફાઈનલ ના કહીએ
ફાઈનલ વાળું
અને આ તાર બોસ ને હે ને, તાર બોસ ને સિમ કાર્ડ
હશે ખરા એમ ઓળખતા નહીં ભાઈ. અમે
એ બોસ થોડું ઓછું વાપરે, બાકી સિમ કાર્ડ ની વાત નહીં કરવાની.
ના ખાય, સિમ કાર્ડ ના ખાય એમ કહો.
તું બરોબર હે રસ્તો?
અલે
પેલું મશીન લાવી દે, પેલું મશીન તો હોભરે.
એરટેલ નું ટાવર ફૂલ આવે હ.
વાત કર. અમાર બોસ હે ને વાપરે ઓછું પણ પણ હે ને બલબલન બાબા.
હા પણ પેલું હા ભલા પણ પેલું મશીન હે ને એવું લાવે તો સંભળાય આમ આમ તો જો આઈ ગયા ને
અલે એકલે એકલે શું વાતો કરે છે નહીં એમ કહું.
અરે અસ્થિ મગજ ના, હું તમને અસ્થિ મગજ ના, અસ્થિ મગજ ના.
અલે ભડાકે દઈ દઉં ગમે તે મગજ ના હોય તો શું થઈ ગયું.
રાજા નાખજો યાર, માર તો
ઉદાહરણ ઉદાહરણ
માતા શોખ માતા શોખ હે ને, મને એવું લાગે કે હું ઘર આપો ખાઈ જવા લીધે.
મગજ છે હજુ અમનો યાર. લ્યો ઓર મોર પાડ દો જાય
અલ્યા ભત્રીજા આ આમ નહીં, આ તો અડારે વાહ.
અમની નેકર અમની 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 અમની
સારું અમને હા હા ઉભા રહો. હારો મારે બાઈક બાઈક લઈ જવા દો. જોર બત્તી હાથમાં આવ્યું આજે.
તમારું લાગતું નહીં ને
યા એ લો તમારે લ્યો,
અલ્યા ના મારું છે
અમે લાયા નવું.
નવ લાયા.
ચાવી તો
આ ચાવી
આને ચાલતો મય હ.
હાર નેકરો હાર નેકરો હેડો ને તમે
ચાવી લઈ જાય.
હાર જો હેડો.
હા જવા દો
પણ રસ્તો કમ્પ્લીટ હે ને
અને
હા રસ્તો કમ્પ્લીટ આવો જ આવો રસ્તો આમ.
જોરથી બોલ ને લે. હા
જેણીઓ કે છે જેણીઓ.
હેડ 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 આમ કાતરે મારે આગળ.
બોસ હા ને, આ ગોમ જોયેલું હો.
હા સારું સારું ખરાબ હો. જ્ઞાનિયાને ભેમલાની દશા મળી ગઈ તો.
ઓ જેસલ રાજા, તારો મને સાઈબો બતાય, તારા સાઈબાની રે નજરો લાજી રાખ લખધની.
એ આ જ્ઞાનિયાનો ભેમલો તો મળશે લે.
જો જ્યાં ભેમલો.
આ તમારા ગામના જ છે ને, ગોખરીપુર ગામ નહીં
હા, કોથરપુર ગોમ. હવે એક ગોમ. હા,
તો જ્ઞાનિયાનો ભેમલો તો હ.
જ્યાં ભેમલો પેલો ભમાવે એ
હો
હા, ચો મળશે એવો?
એવો માગાર પણ જોઈને જજો, તમને ભમાઈ દેશે.
અલે હવે
અરે અમાર શું મારું જોયું અત્યારે.
આ ઓહો, ઓની કશું વેલ્યુ નહીં એમના અગાર.
એમ
અરે એક કાને ભડાકે દઈ દઉં,
કોતેડો બહાર નીકળી જાય.
તમારા ના કઈ ના ખાવ.
તું બતા ને એવો હતો.
અલ્યા, બહુ માથા ભારી આવે લાગે એમ નહીં. બતાવો હું પણ તમે જોઈને જજો.
તું ખાલી બતાવે ને.
આમ આમ જાઓ ને આપડે પણ આમ અંદર રહ્યા એવા.
હા
મેં અંદર જવાનું, પછી અંદર રહ્યા આમ.
પણ તો અંદર થાય.
આ બે બે ચો મારા જોડે
અરે બતા ને જલ્દી યાર, માર મોડ થાય.
અંદર આમ એમનું અડધું અમે અંદર ઓમ.
આ રસ્તે, આ રસ્તે
હા ને
હા, આ રસ્તે માં આમ અંદર આમ જવાનું.
અંદર ઉપર એવું એમ ને?
હા હો
કમ્પ્લેટ વાળું ને? ના કા જોયું ને?
ભલે આ જપો જપો, પેલા મને મેલતા નહીં. હારું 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 હારું.
જોયું ને? હરખું કમ્પ્લેટ વાળ્યું ને?
હમ
ન કરે, યાદ રાખજે.
ઓય તું ભાઈ કારની હેડ યાર જલ્દી.
લે લે જા.
મારા વર્ષે આ તો બહુ પોની વાળા હ, પણ હમણાં પેલા પોની માપી ગાલશે તો ઓળખ હજુ.
અલે
હવે સીધા જાઓ.
અરે ગરમી કેમ કર
હારું હારું હારું, સોરી સોરી સોરી.
બજરાજ.
યા
નેકળ નેકળ.
સાવર જીવા મારો ઓળશ્યો પજે ભાવ લગાડી જો, પણ પેલા ને એમને મેલવાના નહીં.
બોસ.
એ એમને જો ઓળખ બે મહિને ચિયા હ એ કઈ ને વંછેર ગાડશે જોજે ને. મારો વાઘ આવ્યો.
અલે મારા બેટા જો ને આઈને આઈને ઊંઘ્યા આવા. તો અમે તો કેટલું ફરી ફરી થાક્યા પણ તોય મળતા નહીં હો મારા બેટા. બે હતા ત્રણ છે. ઓય
હે
તમે ક્યાં એમ કરો?
નહીં.
એ બખાડા કરે છે.
બખરે કયો કરે?
આ શેર ઓ આ આટલી તમારું આવી પાહું લોતા મારે આઈ ગયા કે
તમે કહ્યું નતું લે, આ તો લાયા.
નવ માણસ રાખ્યો.
હા ઓય
આ એક તો હોફરે ને એક તો
ઊંઘ આવી યાર.
એ નવ માણસ તમે ડુંખરાઈ ગયા ને રાખ્યો. અમે ચેક કરવા મારા બોડીગાર્ડમાં રાખ્યો.
હા
અલે આ નોટ અહીં આવી ગયા?
કારીગર તો જ નહીં જવાનો. એ ભડાકો ના દેશે એ તો હોભરતું નહીં.
શું થાય લે તને? હા
એ આ નોટ અહીં આવી ગયા?
કહી દીધો ચાલ.
કોના ત્રાસથી તો આપણે ક્ષેત્રમાં નથી છે.
તમે તો કેટલા હોધ્યા લે. હા
અરે તમે આટલા બધા અંદર આવી ગયા
હા
અને કૂતરું જોઈ લાયા?
આને વાઢી નાખું આટલા.
ના એ તો હોભરતું નહીં ને જોડે લે મને લેવો.
શું કહું લે? હા શું કહું?
લે હમણાં ભડાકો દેશે હો, જપને બુડા જપ.
અગિયાર.
હમણાં ભડાકો કહે ને હમણાં કોઈ તો લોબી હેરી થઈ પડે દોડી દોડી લે કઈ તો ચાલવા લે બ્યો.
બોસ, એટલે બોસ આવા તો કૂતરો ને બૂતરો રાખે, કૂતરો રાખે, કૂતરો
હા પાડ્યા તે
એમનો બેસે બોરો
ઉડા દઉં.
હો
બોસે બેરો એમ જોડે વાળો બેરો.
હવે પતું જ કને બતાવજે યાર. હા, આપણો
ગામમાં હવે તપાસ કરી પછી એમ આ તલવારને કાટ આવ્યો ને કશી દવા રાખો. તલવારને કાટ આવે કોઈ બેનું લોહી ચખાવું પછી ગામમાં મને એવું લાગે.
તમે એટલે ગભરાટ વાળા બહુ હંતાઈને બેઠા હે.
તમે આવો ને ભાઈ, તમે આવો. આ તો નહીં કઈ ફાટી જલું વાત છે તે ફાટી જલું ફિકર નહીં ચાલ મત આવતી.
શું ફાટી ગયેલું ફિકર નહીં, તમને આટલી બધી બીક લાગતી હતી તો અહીં ઠેઠ આવી ગયા.
એમ બોલ
અલે આલા જોડે નહીં વાત કરવાની, માર જોડે કરવાની.
એમ નહીં. હા તમારું બોસ તો ઓપરેશન ઓપરેશન કરાવો નકા વાયરિંગ કરાવો.
હા,
એની ભરી ગયેલું વાયરિંગ
અલે આમાં વાયરિંગ આવતું હોય એટલે બુડા, તો તું જોયું છે માણસમાં વાયરિંગ હોય?
ચમ તા બી હરોશો ને તે ચિયાય કોણ આલી
અલે ઓછું વપરાય.
આટલો બહુ કરીને શું કહું? અહીંયા
વાયરિંગ બાયરિંગ કરાવો એમ કહું.
વાયરિંગ તો કરેલું છે લે, એ તો ટાવર જતું રહે અમુક ટાઈમે. બોલ ને,
એવું એમ ટાવર ના ખાઓ.
ટાવર તો નહીં આવતું અહીં.
થોપલો બોપલો નહીં ક્યાં ઘરને ફરતા તા હંગાત જ લઈને ફરવાનો થોપલો કઈ કોમનું નહીં. પણ તમારા જોડે માથું જોડી એક તો વાપરતું નહીં.
તો દાવા તમે ખેલ ખતમ કરવાનું.
પણ ના ના હા હા ના બંદૂક લઈને આવે ત્યાં બહુ પાવર કરી જાય એના કમર આપણા પહોંચ થયો નહીં. માણ માણે કેટલા
વાયરિંગ બાયરિંગ કરાવડાવો ને થોડુંક.
પડદન કરા કઈ ટાર બાર નખાવો.
અલ્યા હું એ બધું નહીં કરવા લડવા આવે યાર.
અને
લડવું ચમનું અન જોડે
હા, મારે પાસે એક જ અત્યારે.
તે એક એક આવી જાવ.
પછી
મને ઠોકશી ખબર પડશે.
આમાં અહીં નહીં વાપરતો તો એક જ થાય,
પેલા આંખો
હા ઓય
પાછળથી જ ઘા કરવું પડે.
એટલે મારા આવો તો હું અમુક કરો.
ઓહો,
અલે આ તું લડ હે, લડવું હોય ને તારા આય જાય.
ઓમ રાખો એટલે અમને પાડજો,
ઓમ રાખો
માર દે ને અમારે જફા જાય, એક ઓછો થઈ જાય.
પાડો હો
જોજો, ગોળી બોલી હક નહીં માય.
એમ નહીં,
કા
તમે લાગે છો
અમે સાથી આવશો, અમે સાથી.
આ ચાલે.
પાડ દે મોડે કઈ ગયો.
અત્યારે લઈને તો મારી કાંગલી લડ.
હા, આ તો બંદૂક પાવી હેંડાને પોઠું લઈને આવ્યો તું એટલે અમે બધા બેડા ડોન બન્યો હતો.
ના એ તો હું તો કરી લઈને જતો રહું.
હા, ચોકમાં આગળ તું ગામ નાખ્યું જડે ના એમ આપણા ઘર.
પછી ના બાદ ભાઈ મોટું માથું આવે.
પછી ને તમારા ના બધા ને પછી નાહું હું એ ઘેર બરોબર?
તું કે હું હવે
હા, ઘેર તો હમલો થઈ ગયો, મોટું માથું એટલે ને.
ચો જવું એટલે તો બે
લે ઓય, તું જાનો કહું પેલો દબતો નહીં તો હા ખાતો લડી પણ લડવાનું ભૂત થવા પાડી દે કરો પેલા ભૂઈ.
અલ્યા એકલા એકલા લડ્યા વગર હેડો, હું લડવા આવ્યો હોય તમારા જોડે. આ તમે આટલું બધું બીવો ચમ?
આ બંદૂક લઈને આવે એટલે અચ્છા મેલ કેવું હોય તો તો અમાર પોઈ ત્રણ જણા ને એ હા, આટલું ચક્કુ અમાર પોહ.
અત્યારે તો નામ મેલાય નહીં યાર.
લે આ લાકડું લઈને શું લડે? આય જાય લડવું હોય તો.
કાપી નાખું જેણે કાપી નાખું એટલે
હાલ એક કામ કરતા ને ત્યાં તને લાઈન થઈ જાવ.
હા,
આના કરી બે હજારની ગોળી ખાઈ લેવી સારી.
એક કામ કરો, આપણે લાઈન થઈ જાવ, લાઈન થઈ જાય એવું કઈ કહેજો.
મારો ધક્કો ના બરોબર હે.
આમ થઈ જાવ, આમ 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 ના, આમ આમ આમ.
કેવો લામડો લે
આપણે આમ જ્યાં મોત વાળું હોય ને એવું આગળ ખ બરાબર આગળ ઉભો રહે, સાથી તાણી હોઉં.
જોડે બંદૂક લઈ લો તમે.
બંદૂક આલે નહીં હબિયારો, પણ બંદૂક તો પોતે પકડતો નહીં, લડી દેવું હાથ તો.
આ તો ગમે એમ કરું પણ પાડવો હ
અલ્યા એમ નહીં મેળ આવે, ત્રણ જણા હા જ્યાં પેલા મરવું હોય ને અગાડ આવી જાય એમ કહું.
પાડવું હાથ તો
અલે બોસ, હું આને મરવાની ઉતાવળ વધારો પાડી દો.
પાડ દઉં તા
એટલે મને મારશો તમે ગોરી.
અલે તું ચમ મોટી ટોપ હ?
તને જ નતા.
તું પણ જેમ મોટું માથું નું મોભર્યું તમે.
આ મોટું માથું હે ને,
હા
ખાલી મોટું માથું નું અમનું જ છે બોસ.
પેલા પેલો ઝગલો આવ્યો તો ઝગલો ઝગલો કોનો મોણસ ઝગલો આવ્યો તો ને ઝગલો એને પૂછ્યું છે કે બે મહિનો પાવર
એ શું વાત તો કરે એકલા એકલા પેલા એ આપણો જ માણસ હતો. અહીં હમ જાય ને જેટલું પાવર વાળી એટલું આ જાય
અલે અત્યારે તું કર ને જે કરવાનું એ આવ્યો હશે,
આવી દો.
કોઈ ઉડાડ દઉં ને
ઉડાડ દો બસ. આનો ઉતાવળ બહુ મજા.
એટલે મારા મારા માણસો જોજે
તૈયાર થઈ જાય હેડ.
બેરા ઉભો રે ઉભો રે, મારા માણસો જો જતા રહ્યા.
ઉધી લાઈને તો ચો જ્યાં
એટલે હા મારા ચો નાખી દે જણાય હેડો ને હેડો, આમ શું કરો હો?
એટલે શું તમે ક્યાં અમે લડી લઈએ તે અમે મામા લડી રહ્યા છે આવા તો લડો લડી રહ્યા.
તે દિવસે ને તમે નાખ્યા ને એટલે જ આ બચી ગયો, આ બેસ્યો ન કે તે દાડો હું હે ને.
હમ હા હા તો પાહુ એટલે આવવાનું હેડવાનું ઈંધણ બોઠું લઈને આવ્યો હાથ તો આમ કરીને આમ કરીને આમ કરીને પછી કરી નાખું, ઘસી નાખું.
હા એમ ઘસી નાખો.
આ ગયા હો કઈ ને
એક કોમ કરીએ
પેલા હવે એનું
બે બે પાડી દેવા દે.
પણ હે ને અમે બે હોય તો કોને જ કાપી નાખવા એટલો ને બસ.
કોઈનો કોને કાપી લેવાનો, પગે કાપી લેવાનો, હે ના કરે, ચીડું ના કરે. આ જઈ લેતા આવું તમે જ પાડજો. હા તમે જો પેલો મારો માણસ આવી ગયો હે.
લે
આ મારા અત્યારે પાછું ચાલી હતું નહીં, મને ચાલી તારી પર
અલે તું ભાઈ સાઈડ મરે લે.
આ જાય હે. ઓ તારી તને શું ખવડાવે હતી તો બે ગયો આ જાણે ઓ તારા બેરાની લે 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 ઓય કાપી નાખી તને. આ જાણે તારા લડવું હોય તો.
પાછો ના પડતો લે. હા, ઊભી રહ્યા જોઈ
આજ ગાડીઓ બેમલો જ નહીં છોડવાના. રે ઊભી રે, તમને ઊભી રે.
બોલવામાં તો નહીં આવે.
આજે તો આવા જતા રહ્યા. આ નદી હંતાય કે ગમે તો હંતાય, આફર છોડવાના નહીં. જંગલમાં અહીં આયા, હવે નદી જ્યાં આવ્યા. આ વખતે તો નહીં છૂટે.